હે ભગવાન!
ભાભી, અહીંયા શું બેઠા છો?
તો બહાર જાઓ.
બહાર શું જવાના? પહેલા તો મને એમ કહો કે આ રાત્રે જમવાનું કેમ એવું બનાવ્યું હતું?
હમ
કંઈ ટેસ્ટ જ નહોતો. તીખું નહીં, મીઠું નહીં, ગળ્યું નહીં, ટેસ્ટ વગરનું હતું. અજીબ જ હતું કંઈક.
અચ્છા, આજે બધું તો ખાધું શું કામ? ત્રણ રોટલી ખાધી, ન ભાવ્યું હોય તો શું કામ ખાધું?
ક્યાં જાઓ, પાપી પેટનો સવાલ છે ને, ખાવું તો પડે ને.
દામિની બેન, સાચું કહું ને તો પેટ પાપી નથી, એ તો એની નીડ પ્રમાણે માગી રહ્યું છે. અને તમને એટલા માટે નથી ભાવતું કે તમે રોજ બહારનું ખાવ છો. સીધી વસ્તુ છે, રોજ બહારનું ખાતા હોય એટલે ઘણીવાર ઘરનો ટેસ્ટ ન ગમે.
કેમ ન ગમે? આ ઘરે બહાર જેવું બનાવો તો ઓહોનું ગમે, પણ તમારાથી એ થવાનું તો છે નહીં. મન ફાવે એમ આડે ધડ ઝીકી જ દે છે બધી વસ્તુઓને.
તમારા સિવાય તો બધાને ભાવે છે. ઘરમાં ક્યારેય કોઈ એવું નથી કહ્યું કે અમને તારા હાથનું જમવાનું નથી ભાવતું.
મમ્મી એ ના પાડતા હતા, એમને સહેજે નહોતું ભાવ્યું, પણ ક્યાં જાય બિચારા, એમનાથી આ ઉંમરે કામ થતું નથી, એટલે તો ચૂપચાપ ખાઈ લીધું એમને. આ કાલે વાત થઈ ને ત્યારે કહેતા હતા મમ્મી, પણ છોડો હવે.
દામિની,
અને એક મિનિટ, હું રોજે બહારનું ખાઉં છું એટલે આ બહારનું ખાતા હોય તો ઘરનો ટેસ્ટ ના આવે? કોણે કહ્યું તમને? લોજિક વગરની વાત નહીં કરો. અને એવું કરીને તમે મને સંભળાવવા માંગો છો ને?
લોજિક વગરની વાત? લોજિક છે જ એમાં.
હમ
તમે છે ને ઝઘડો કરવાનું મૂળ ન ગોતો. સીધી એવી વસ્તુ છે, રોજ બહાર ખાતા હોય તો ઘરનું ન ભાવે, અને ન ભાવ્યું ને તો ઓર્ડર કરી લેવાનો હતો કાલે.
સત્તર વાર શું કામ બોલો છો કે હું બહાર જમું છું? હા, એમ કરીને મને સંભળાવવા માંગો છો ને તમે કે હું બહાર જમું છું એમ? એમાં સંભળાવવાની કોઈ જરૂર નથી ભાભી.
તમે જે તમે જે સમજો એ, પણ આ હકીકત છે. તમને હવે ઘરની વસ્તુઓ ભાવતી નથી. જીભને ચટા
સારી બનાવો તો ભાવે ને.
જીભને છે ને બહુ ચટાકા છે નહીં?
હા તો હોય તો તમે તો આગળના વહુ છો ને, તો તમારી તો ફરજમાં આવે છે કે મારા જીભના ચટાકા તમારે પૂરા કરવા.
બિલકુલ નહીં. જવાબદારીઓ લઈને બેઠી છું આ ઘરની. કઈ મારે એક કામ ન હોય કઈ આખો દિવસ તમારું ડોજું ભર્યા કરું?
તો ગમે તેવું બનાવી નાખવાનું. આ રસોઈ તો તમારે બનાવવી જ હોય છે ને, તો સારી બનાવાય ને. અને એક મિનિટ, હા, પોતે કોઈ દિવસ બહાર ના ગયા હોય ને એટલે બીજાને કહેતા બહુ સારું લાગે. આ હું મારા પપ્પાના ઘરે છું, મારે જે ખાવું હશે, જ્યાં ખાવું હશે, જેટલી વાર બહાર ખાવું હશે ને એટલી વાર ખાઈશ. તમે કોણ મને કહેવાવાળા? આ તમે છે ને ખોટો વહીવટ ના કરો મારો.
તમને કોણ રોકે છે? મજા આવે તો દસ વખત બહાર જઈને ખાઓ, પણ મને સલાહ આપવાની જરૂર નથી. મને જેવું આવડે છે ને એવું હું બનાવીશ.
આપવી પડે ને સલાહ, જરૂર હોય તો સલાહ આપવી પડે. આ પોતે તો કાંઈ જોયું નથી બાપના ઘરે.
હે ભગવાન, શું બોલ્યા તમે? શું બોલ્યા?
સાંભળ્યું તમે કાંઈ?
બરાબર સાંભળ્યું મેં. જો તમારી જીભડીને થોડી કંટ્રોલમાં રાખો. જ્યારે ત્યારે બોલીએ જ જાઓ છો, બોલીએ જ જાઓ છો.
સેમ here. આ તમે પણ બોલોમાં થોડું ધ્યાન રાખો. મારા પપ્પાનું ઘર છે, મારા પપ્પાના પૈસા છે, એક નહીં ને સત્તર વાર વાપરું, તમારે મને કહેવાની જરૂર નથી.
હું તો કહીશ, એક વાર નહીં ને સત્તર વાર કહીશ તો.
તો હું પણ કહીશ કે તમે તમારા પપ્પાના ઘરે કાંઈ નથી જોયું ને એટલે અહીં આવીને મને બોલો છો.
હે ભગવાન, કેવી છોકરી છે આ તો! હદ છે, હદ.
હદ તો તમારી છે. આ નવા નવા લગ્ન કરીને આવ્યા ત્યારે કેટલા સારા હતા, કેટલા મીઠા બનતા હતા, અને હવે જોયું છે, આ કડવી કારેલા જેવી જીભ છે તમારી.
તમારા કરતા સારી છે. આવ્યા ત્યારના બક બક કરો છો. જો મારા હાથનું ન ભાવે ને તો હવે ખાતા નહીં. આજે બપોરનું જમવાનું બહારથી મંગાવી લેજો.
એટલે તમે હવે મને ભૂખી રાખશો? બોલો, આ ઘરમાં હવે નણંદની તો કઈ વેલ્યુ જ નથી.
વેલ્યુની વાત કરો છો તો મારી શું વેલ્યુ છે? અરે ભાભી તો માં સમાન કહેવાય, ક્યારેક તો પ્રેમથી વાત કર્યા કરો.
અને આ ભાભી ગમે તેમ બોલે એનું શું? આ તમે મને પ્રેમથી સમજાવી શકતા હતા ને, કહી શકતા હતા ને, પણ નહીં, ઝઘડો તો તમારે કરવો હતો.
તો ક્યાં જાઉં? હેરાન હેરાન થઈ ગઈ છું તમારાથી હવે. ખબર નહીં ક્યારે પીછો છૂટશે તમારાથી.
તો ઘર મૂકીને વયા જાઓ.
તો તમે લગ્ન કરી લો ને.
હું શું કામ લગ્ન કરું? મારે તો જો લગ્ન કરવાને ઘણી વાર છે, ઘણી એટલે ઘણી.
કેવું છે પપ્પાને કોઈ કુક ગોતી આપે એટલે બિચારો ચોવીસ કલાક રાંધીને ખવડાવ્યા કરશે.
બોલી લીધું?
નહીં, બાકી છે, સાંભળવું છે?
હા તો બોલો ને, હું પણ કઈ ચૂપ નહીં રહું. ફેવિક્વિક નથી લગાવ્યું મોઢા પર, હું પણ બોલીશ.
લગાવ્યું હોત તો સારું હતું.
તમારા મોઢા પર લગાવવાની જરૂર છે?
આજે બપોરે તમારે શું ખાવાની ઈચ્છા છે એમાં થોડીક ફેવિક્વિક નાખીને ખવડાવી દો.
તમે જાતે જ ખાઈ લો. આ ટેસ્ટ વગરનું ખાવાનું મને નથી ભાવતું, હું નહીં ખાઉં.
વેરી ગુડ, તો તમારા ભાગની ચા પણ હું પી જાઉં છું. હવે તમારે તો ખાવું નથી, પીવું નથી, ભાવતું નથી, તો ખોટો બગાડ ન કરાય ને.
મારા પપ્પાનું ઘર છે, મને મન ફાવે એટલી ચા પીશ. અત્યારે બનાવીને પડી, અત્યારે બનાવીને મૂકી છે ને તમે, હું પી લઈશ, ભલે ટેસ્ટ વગરની હોય, પણ તમને તો નહીં પીવાતો. ચાળા નહીં પાડવાના મારા.
અરે બાપરે, હા, વેકેશનમાં ક્યાંય જવા જેવું નથી. પેપરમાં તો જો કેવા કેવા સમાચાર આવે છે. હા, બિચારા નાના ભૂલકાઓનો પણ શું વાંક?
મમ્મીજી શું કરો છો?
ભગવાને બે આંખ આપી છે કે નથી આપી?
આપી છે.
તો દેખાતું નથી કે હું સમાચાર વાંચું છું?
તો જેમ આંખો આપી છે મોઢું પણ તો આપ્યું છે ને, પૂછવું તો પડે ને.
હા તો પૂછી લ્યો. હવે તમે મારા સાસુ બનીને બેસો. હું તારી સાસુ છું, તું મારી સાસુ નથી.
જુઓ મમ્મીજી, તમે છે ને થોડી ઓછી હેરાન કરો મને. આ તમારી દીકરી હેરાન કરે અને તમે પણ કંટાળી ગઈ છો આ ઘરથી હવે.
લે, મારી દીકરીનો શું વાંક છે? અને મારી દીકરી તને હેરાન કરવા ક્યાં આવી?
મમ્મીજી જુઓ, સાચી અને સીધી એક સલાહ આપું છું. દીકરીની જાત છે, કાલ સવારે સાસરે મોકલવી પડશે, લોકોની સાથે રહેવું પડશે. દામિની બેન પાંચ પૈસાનું કામ નથી કરતા, જ્યારે પણ કાંઈ વાત કરીએ તો અડોળાઈ કરે છે, અને સાથે સાથે ઘરનું જમવાનું તો ભાવતું નથી એમને.
અચ્છા, હવે ઘરની વહુ એવું ઈચ્છે છે કે આ ઘરની દીકરી પાંચ પૈસા રડવા જાય. તે શું કીધું? પાંચ પૈસાનું કામ કરતા નથી. એટલે મારે હવે મારા દીકરાને કહેવું પડશે કે તારી બાયડી એવું કહે છે કે મારી નણંદને નોકરી કરવા મોકલો.
ઘરનું
તેમાં પાંચ પૈસાની ક્યાં વાત આવી?
મમ્મીજી, કહેવત છે, આને મુહાવરો કહેવાય, કહેવત કહેવાય.
તારા મુહાવરા તારી પાસે સમાવીને રાખ, તારા પૂરતું સીમિત છે. પણ મારી દીકરી, આ ઘરની દીકરી શું કરે છે, શું નહીં, ક્યાં જાય છે, કોને મળે છે, કોની સાથે જાય છે, એ તારે વહુ થઈને કોઈ વહીવટ કરવાનો નથી થતો.
શું કામ ન કરું? સાચું જ તો કહી રહી છું. અત્યારે અત્યારમાં આટલો ઝઘડો કર્યો છે મારી સાથે, તમે બરાબર જમવાનું નથી બનાવતા, તમે મારું ધ્યાન નથી રાખતા, તમે મને હેરાન કરો છો.
હોય એવું કે કરતી હશે તું, એટલે મારી દીકરી કહેતી હશે. અને આ ઘરના વહુના લક્ષણ એ જ છે કે ત્રણ ટાઈમ જમવાનું બનાવવું, આ ઘરના લોકોના ધ્યાન રાખવા અને બીજું કોઈ પંચાયત કરવાની નહીં.
પંચાયત નથી કરતી મમ્મીજી, સાચી સલાહ આપી રહી છું. દીકરીની જાતને સમજાવવી જોઈએ. જ્યારે હોય ત્યારે બહાર ભટકવા નીકળી જાય છે, કોઈને પૂછતા નથી, કોઈને કાંઈ કહેતા નથી. અને રહી વાત મોબાઈલની, તો મોબાઈલમાં તો એટલી વાતો કરે ને કે આપણા કાન પાકી જાય.
તો નહીં સાંભળવાનું ને, આપણને જે ગમતું ન હોય ને એ રસ્તે ઊભું જ નહીં રહેવાનું, એટલે જોવાય ન મળે, સાંભળવાય ન મળે. પણ મારી દીકરી તું કહેશે ને એમ તો ક્યારેય નહીં કરે.
મમ્મીજી, સાચું કહી રહી છું. આ ઘણી વાર માવતરની કરેલી ભૂલો પણ બાળકોને નડતી હોય છે. અત્યારે તમે કંઈ કહેશો નહીં ને તો ભવિષ્યમાં મોટી ભૂલ કરશે.
હવે તારે જોવાનું નથી થતું કે ભવિષ્યમાં ભૂલ કરે કે ન કરે, પણ મને એટલી ખબર પડે છે કે મારી દીકરી અને ગામની દીકરીઓમાં ઘણો બધો ફરક છે. મારી દીકરી ક્યાં જાય છે ને મને ખબર છે, કોની સાથે વાત કરે છે એ પણ મને કહી દે છે.
તમે મારી વાતને ગલત લઈ રહ્યા છો. મેં એવું નથી કીધું કે કોઈ મેં એવું નથી કીધું કે ખોટી રીતે વાત કરે છે, પણ આખો દિવસ ફોનમાં પડ્યા રહે એટલું જ ધ્યાન ઘરમાં આપે તો.
નથી દેવું, કેમ કે જેટલા વખત મારી દીકરી આ ઘરમાં રહી છે ને એટલો સમય તો રહેવાની નથી. એ સાસરે જશે ને તો એની જવાબદારી બરાબર સંભાળી લેશે, ક્યારેય તારા જેમ ફરિયાદ નહીં આવે.
સરસ, તો તમને મજા આવે ને એમ કરો. મારી ફરજ મેં નિભાવી છે. અને આ એ જમવાની ના પાડતા હતા કે ઘરનું જમવાનું ભાવતું નથી, એવું હોય ને તો આજનો દિવસ તમે બનાવી નાખો.
અચ્છા, હું બનાવી નાખું એટલે ગામ વાતો કરે કે વહુ હોવા છતાં પણ એની સાસુ રસોડામાં છે, રસોઈ બનાવે છે.
કેમ, અહીંયા લાઈવ ટેલિકાસ્ટ ચાલુ છે?
લાઈવ ટેલિકાસ્ટ નહીં, પણ આ તો શું છે, ભજન મંડળી અમે કરવા જઈએ અને બધા વાતો કરતા હોય ડોસીઓ, અને કદાચ અમારા મોઢામાંથી વાત નીકળી જાય ને તો તું ભૂંડી લાગીશ. હા, મને કાંઈ ફરક નહીં પડે.
હા, તો કોઈ વાંધો નહીં, હું ભૂંડી લાગીશ ને ભલે લાગતી હોય, પણ આજની રસોઈ તમે કરીને તમારી ગગીને ખવડાવી દેજો.
મારી ગગી તો જમીને આવશે, તું તારું સંભાળ, તું બનાવીને ખાઈ લે.
બોલો, શું કામ હતું અને કેમ મને બોલાવી? એવું કઈ મહત્વનું કામ હતું?
હેતુ, હા હેતુ, અરે એવું મહત્વનું કામ તો નહીં હતું, પણ તું આ વહુ સાથે આવી ટક ટક કચકચ કર્યા કરે ને, હા, કંઈ બહુ સારું નહીં લાગે.
હા, તો શું કરું?
અરે શું કરું છું, આપણું ઘર છે, આપણી વહુ છે, એને સારી રીતે રાખવાની હોય આપણે. કંઈ તું
જાણું છું કે આ ઘરની વહુ છે, સારી રીતે સાચવવાની હોય, અને એ પણ મને ખબર છે કે વહુને કેમ સચવાય. એટલા માટે તમે છે ને, તમે જે કામ કરતા હોય એમાં ધ્યાન આપો. આ વહુ, સાસુ, દીકરી શું કરે છે ને એમાં બિલકુલ ધ્યાન આપવાની જરૂર નથી.
અરે કેમ જરૂર નથી? હું એક દીકરીનો બાપ છું. અને હા, હું તો તને પણ કહું છું કે આપણી દીકરી દામિનીને તું બધું થોડું ઘણું કંઈ જમ જમવાનું બનાવતા શીખવાડ, એ ભાભી સાથે વર્તન કરવાનું કેવું, ઘરમાં કેવી રીતે બેસવાનું, આવી બધી વાતચીત કરતા શીખવે એને. અને આ દામિની રાત્રે મોડે મોડે સુધી આવે અને તું જ્યારે હોય ત્યારે એ બહાર જમવા જતી હોય તો તું સામેથી કહે છે, હા બેટા જમીને આવજે. પણ તને ખબર છે મોડે સુધી બહાર રહેવું એ આપણા માટે યોગ્ય નથી. અને હા, એ બહાર કેટલી વખત જમવા જશે, એના કરતાં ઘરમાં જમશે ને અને ઘરમાં બનાવશે, થોડુંક શીખશે ને તો એ આને કામ આવશે ભવિષ્યમાં.
તમે દીકરીના બાપ છો ને, તો તમને એટલી ખબર પડવી જોઈએ કે મારી દીકરી અહીંયા સ્વતંત્ર જીવન જીવશે, સાસરે જઈને એ બંધનમાં આવી જશે, તો પછી અહીંયા તમને સ્વતંત્ર જિંદગી જીવે છે તો શું તકલીફ છે? આ તમે સસરા અને તમારી દીકરાની વહુ બે સરખા વિચારના છે. મારી દીકરી હજી નાની છે એટલે એ ગમે ત્યાં ફરશે, હરશે, ગમે એટલા રૂપિયા ઉડાડશે, કેમ કે તમે અને તમારો દીકરો બે કમાવ છો અને એ વાપરે છે. આ તમારી વહુને કંઈ કમાવા નથી જવું પડતું. તમારી વહુ પણ મને કહેતી હતી, તમે દામિની બેનનું ધ્યાન રાખો, એ ક્યાં જાય છે, શું કરે છે, જો સમય જાતા એવું ન બને કે કાંઈ અજુગતું થાય. એટલે તમે કરવા શું માંગો છો, કહેવા શું માંગો છો?
અરે આ તારા જેવી માઓ બધી ભેગી થઈને મારી દીકરી નાની છે, નાની છે, નાની છે કર્યા કરે છે. આ દીકરી નાની નહીં કહેવાય, આ મોટી થઈ ગઈ કહેવાય. હવે એને બધું ધ્યાન આપવું પડે, આ ઘરમાં ધ્યાન આપવું પડે, તારું મારું ભાભીનું ધ્યાન આપવું પડે, એને બીજે ઘરે જવાનું છે ને આપણે એને સંસ્કાર આપવા પડશે.
સંસ્કાર હું આપું જ છું, એને ટ્યુશન લેવા જવાની કાંઈ જરૂર નહીં પડે. પણ સંસ્કાર ત્યારે આપવાના સાચા હોય કે એ સાસરે એને વિદાય કરીએ ને ત્યારે. અત્યારે એને સાસરે નથી મોકલવાની. હજી એને હરવા ફરવાના દિવસો છે ને, તો ભલે હરી ફરી લે, હું એને રોકવાની કે ટોકવાની નથી. એ તમારે જે કહેવું હોય એ કહેજો.
અરે પણ એને લીધે તું એને લીધે આપણી વહુને તું કેટલી ટોક ટોક કરે છે.
અચ્છા, મતલબમાં હું દીકરાની વહુને રોકટોક કરું છું ને ન્યા તકલીફ છે તમને. પણ જો વહુ છે ને એ વહુ રીતે રહેવી જોઈએ, બીજું કાંઈ નહીં.
અરે
પણ મારી દીકરીના આડા પગ નહીં કરવાના.
અરે એ પણ કોઈની દીકરી છે અને એનું ઘર મૂકીને આપણા ઘરે આવી છે.
તેમાં હું નવીન છે? આપણી દીકરી કોકના ઘરે જવાની જ છે ને, એમાં કાંઈ નવીન નથી. આ દુનિયાનો દસ્તુર જ છે, દીકરી હોય તો સાસરે જાય જ. અને સાસરે ગયા પછી વહુ તરીકેની જે ફરજ હોય ને એને ન ખબર પડતી હોય ને તો એની સાસુ સમજાવે.
હા, તને તને આ વાત નહીં સમજાય.
વાત તો તમને નથી સમજાતી.
અરે તું સ- અરે તું સમજી જ નથી શકતી. આ કોઈ દીકરી આપણા ઘરે આવી છે અને તારી દીકરીને લીધે તું તારી વહુને પારકી કરે છે. કેવું કેવું બોલે છે એની સાથે, તું કેવું વર્તન કરે છે, અને તું આપણી દીકરીને જરાક બી સમજાવતી નથી. અને આ બધું કામ તારું હોય, આ કામ મારું નહીં હોય.
મને ખબર છે મારું કામ શું છે અને શું નહીં. હવે વારંવાર એકને એક વાત રિપીટ કરવાનો કોઈ મતલબ નથી. ટૂંકું ને ટચ છે કે મારી દીકરી આ ઘરમાં સ્વતંત્ર રહેશે, બંધનમાં નહીં રહે, અને આ ઘરની વહુ વહુ તરીકે રહેશે, દીકરી તરીકે નહીં. અને હું એની સાસુ છું તો હું વહુને રોકટોક કરું, ગમે તે બોલું, તમારે વચ્ચે નહીં પડવાનું. અને મારી દીકરી ગમે એટલા રૂપિયા વાપરે, ગમે ત્યાં ફરે, બહાર જમીને આવે કે ન જમીને આવે, એ અમારો પ્રશ્ન છે.
એ તમારો પ્રશ્ન છે તો શું મારો પ્રશ્ન નથી આ?
એટલા માટે તો કહું છું, તમારો પ્રશ્ન છે જ ને, તો શું કામ તમે વચ્ચે બોલો છો?
હે,
તમારે ઉલટાનું એવું કહેવું જોઈએ કે વહુને કહી દે છે કે હું ને મારો દીકરો કમાઈએ છીએ, તો વહુને કંઈ બોલવાની જરૂર નથી. મારી દીકરી જેમ ફાવે એમ વાપરે, ગમે ના ફરે તોય ચાલશે મારે.
પણ એને પૈસા વાપરવાનું કોણ ના કહે છે? આપણે ક્યાં ના કીધું છે? એ ક્યાં જાય છે, શું કરે છે, આ ધ્યાન તો રાખવું જ પડે ને આપણે. મોડે સુધી ઘરમાં આવે તો શું આપણે એનું ધ્યાન નહીં રાખવાનું હોય?
મને ખબર છે કે મારી દીકરી ક્યારે આવવાની છે, મને ફોન કરી દે છે, બરાબર? અને મા દીકરીમાં સારું એવું બોન્ડિંગ છે, એટલે એક મિત્ર તરીકે એની સાથે રહું છું. તમારે લમણા ચીકવાને એની કરતાં તો મંદિરમાં બેસીને બે ભગવાનના નામ લેવા સારા. ક્યાં બેઠી અહીંયા?
આ કેવી માં છે, દીકરીનું કંઈ વિચારતી જ નથી અને વહુનું જરાય માન નથી રાખતી.
મીરાને અહીંયા થોડા દિવસ તેડાવી તો છે, આવે અહીંયા રહે. હા, સાસરીમાં ને સાસરીમાં બિચારીનું મન કેમ લાગતું હશે? અ, અશોકને મોકલું, અશોકને વાત કરું ને તો એ ત્યાં જઈને આપ- મારી મીરાને તેડી લાવશે. અશોક, બેટા અશોક.
હા મમ્મી. હા, કઈ કામ હતું?
હા, કામ તો હતું ને.
અરે કેમ, તબિયત તો તમારી બરોબર છે ને?
અ, અરે બધી તબિયત બરાબર છે. જોને તારી સાથે વાત કરવી છે. આ કેટલાય દિવસથી છે ને મન મૂંઝાય છે. અ, એટલે કે બ- આમ બધું સારું જ છે, પણ એમ થાય છે કે કંઈક, એટલે કે મ, મીરાને મળવાનું મન થાય છે. જોને કેટલા સમય થઈ ગયો, મીરા આપણે ત્યાં રોકાવા જ નથી આવી. અને મને મને એમ થાય છે કે આપણે મીરાને બોલાવીએ, એને અહીંયા ઘરે લાવીએ, જેથી કરીને થોડા દિવસે અહીંયા રહે, આ- અહીંયા સમય વિતાવે, આપણી સાથે રહે, તો એને પણ ગમશે અને આપણને પણ.
પણ મમ્મી, અત્યારે છે ને એના સાસરિયામાં બહુ મહેમાનનો ઘસારો રહેશે, એટલે હમણાં તો ન તેડવા જવાય.
મહેમાનનો ઘસારો?
હા.
બેટા, એ તો કાયમ રહેવાનો. હવે એ નહોતી એ પહેલાં પણ તો મહેમાનનો ઘસારો તો હશે જ ને. તો શું એના સાસરીવાળા સંભાળતા નહીં હોય? હું શું કહું છું, મીરાને પણ તો ઈચ્છા હોય ને કે એના પિયરથી કોઈ એને તેડવા આવે, એને લઈ જાય, એવી ઈચ્છા તો હોય જ ને.
હા, પણ આપણે એને ઉનાળામાં કે દિવાળીએ તેડી આવી તો?
જો બેટા, ઉનાળા વેકેશનમાં કે દિવાળી વેકેશનમાં કદાચ એ લોકો બીજે કશે ફરવા જવાનો પ્લાન બનાવ્યો હોય તો તો કેમ મેળ પડે? હા, અ, એટલે એમ નથી કહેતી કે આવે પણ ખરી, પણ એટલો એટલો સમય ક્યાં છે? એમ શું છે, દીકરી દીકરીને સાસરે વડાવી છે ને, તો એક મનમાં ઉચાપત હોય કે કેમ હશે, સારી તો હશે ને, ત્યાં ઠીક ઠીક તો હશે ને, બધું સારી રીતે રહી તો શકતી હશે ને?
મમ્મી, મમ્મી, તમે આમ કેમ ઉપાધિ કરો છો એની? એને કાંઈ વાંધો નહીં હોય, સમજ્યા તમે?
જો, ફોન ઉપર તો વાત થાય છે, પણ જ્યારે ફોન કરું ને ત્યારે કે મમ્મી કામમાં છું, પછી વાત કરીશ, ખબર અંતર પૂછે, બીજી વધારે કોઈ વાત નથી થતી.
હા, પણ એ સંસ્કાર તમે જ આપ્યા છે ને, નકર અત્યારની જવો છોકરીઓ જ્યાં સુધી પિયરિયાનો ફોન ચાલુ હોય ને ત્યાં લગી કા ઘરના કામ ન અડે. પણ હા, તમે એને સંસ્કાર જ એવા આપ્યા છે, સમજ્યા તમે?
આહ,
એટલે કાંઈ ઉપાધિ નહીં કરતા. અને હમણાં તેડવા ન જ આવી તો વધારે સારું, હું એમ કહું છું.
જો, માનું છું કે એની સાસરીમાં તું જઈશ તો શું કહીશ કે કારણ વગર તેડવા આવ્યા છો, પણ એકવાર આદિકુમારને વાત કર ને. આદિકુમારને કહીશ ને તો એ આપણી મીરાને જરૂર અહીંયા મોકલશે. અ, વધારે નહીં, બે પાંચ દિવસ તો રોકાઈને જાય.
હમ, અ, વાંધો નહીં, હું આદિકુમારને મળીને વાત કરી, પણ એ આવવા તો દે ને.
હા, એ વાત તો સાચી. તું જજે ને, તું જજે અને મળજે અને કહેજે કે મમ્મીની ઈચ્છા છે કે મીરાને થોડા દિવસ અમારે ત્યાં રહેવા મોકલો ને. મને વિશ્વાસ છે કે આદિકુમાર ના નહીં પાડે, એ એમ જ કહેશે કે કંઈ વાંધો નહીં, અ, તું જા તારા પિયર રહેવા માટે.
ભલે, વાંધો નહીં, હું એને જઈને વાત કરી. અને આ એના હાહુની તો બહુ સારા છે, એને હાસવતા જ હશે. પણ આ તમે ઉપાધિ કરો ને એટલે મને જરી કંઈ ન ગમે.
ઉપાધિ તો થાય ને. આ તારા લગ્ન થશે, તારે છોકરી આવશે ને ત્યારે તને ખબર પડશે.
હા, હવે છોકરી તો હવે જ્યારે મને મળવાની હશે ત્યારે મળશે.
પણ સાંભળ, જો બીજું કંઈ નહીં, આ ઘરમાં આપણે ત્રણ જણ હતા, હું, તું ને તારી બેન. હવે તું તો આખો દિવસ તારા કામે હોય બેટા, હું અને મીરા આખો દિવસ ઘરમાં હતા તો એકબીજા સાથે લમણા શેક્યા કરતા, એકબીજા સાથે વાતો કરતા, ગપ્પા મારતા, એકબીજાને પોતપોતાની મનની વાતો કરતા. હવે મને મને મીરા વગર આ ઘરમાં સૂનું સૂનું લાગે છે. હું તો વિચારું છું કે જલ્દી તારા માટે છોકરી જોઈ અને તને પણ પરણાવી દઉં કે ઘરમાં વહુ આવે તો મને સથવારો રહે.
બહુ કરી હો તમે. અને મીરાબેનની યાદ તો મને બહુ આવે છે, પણ શું કરવું? પણ તમે કાંઈ ઉપાધિ નહીં કરતા, હું જીજાજી પાસે જઈશ.
એ હા હા, આદિકુમારને વાત કરજે એટલે હા એ મોકલશે જ મીરાને.
ભલે.
હા.
શું થયું છે?
કંઈ નહીં. તને શું થયું છે?
હમ મને શું થાય? ઘરની માથાકૂટ, રોજ ઉઠીને એક જ કંકાસ કરવાનો, અને તમે તો ક્યારેય મારો પક્ષ લેવાના નથી.
હા, લેવા જેવો હોય તો પક્ષ લઉં ને, પણ વાંક જ તારો હોય તો પક્ષ એનો લેવાનો.
તમને વાતની ખબર નથી એ પહેલા જ કહી દીધું કે તારો વાંક હોય એમ. શું વાત કરો છો તમે આ?
ઘરમાં કંઈ થયું હશે તો તે કંઈ કર્યું હશે તો જ થયું હોય ને. તે કંઈ કર્યું જ ના હોય તો ઘરમાં કંઈ થાય જ નહીં, શાંતિ જ હોય.
અચ્છા, તમારું કહેવાનું એમ છે ને કે એક હાથે તાલી વાગે?
ના ના, એવું કહેવાનું નથી મારું. ના ના, બની શકે કે મમ્મી અને બેન કંઈ બોલ્યા હશે, પણ શરૂઆત કોણે કરી હતી?
દામિની બેન.
હમ.
શું હું સવારમાં આવ્યા મારી પાસે અને ચોખ્ખું કહ્યું કે તમને જમવાનું બનાવતા આવડતું નથી, એટલે આજ પછી જમવાનું બનાવતા નહીં, અને જો બનાવો ને તો વ્યવસ્થિત હોટલ જેવું બનાવજો. અરે હું કાંઈ કૂક છું?
હા, અન્નપૂર્ણા તો કહેવાય જ ને. હા, ઘરની લક્ષ્મી જે હોય એને બધું જ આવડવું જોઈએ.
કેમ તમે ભૂખ્યા રહો છો, ખાતા નથી?
ખાવ જ છું, પણ હા જો, ખાવા ઉપરથી યાદ આવ્યું કે અત્યારનું બનાવ્યું છે કે નથી બનાવ્યું?
નથી બનાવ્યું. મેં મમ્મીને કહ્યું છે આજે જમવાનું મમ્મી બનાવશે, હું શું કામ બનાવું? અરે જ્યારે મારા હાથનું કોઈને ભાવતું જ ન હોય. જો આદિ, સીધી લીટીની એક વાત કરું ને તો તમારી બેન આડોડાઈ કરે છે અને એ વસ્તુમાં મમ્મીજી એને સપોર્ટ કરે છે.
હમ.
અરે કાલ સવારે સાસરે મોકલશો, પારકા લોકોની સાથે રહેવાનું થશે ત્યારે શું કરશે?
અ, ત્યારે શું કરશે?
આવો સ્વભાવ નહીં ચાલે.
તારો નહીં ચાલે. એ ફરિયાદ કરતી હોય તો સાચી જ કરતી હશે. તું થોડો ફેરફાર કર ને. તને શું વાંધો છે તારામાં કંઈ બદલાવ લાવવામાં? એ લોકો સાચા જ છે. હા, તને કંઈ કહેવાનું નહીં.
હમ
તને કંઈ કહે એટલે બસ, તારી પાસે છે ને એ બધાની ફરિયાદનું લિસ્ટ હોય છે.
તો હું શું કરું? તમને મોડું જમવાનું જોઈએ, એમને ગળ્યું જોઈએ, મમ્મીને તીખું જોઈએ. અરે કઈ બધાના ટેસ્ટ પ્રમાણે હું થોડી ચાલી શકું? તમારે બધાએ થોડું એડજસ્ટમેન્ટ તો કરવું જ પડે.
અમે તો કરીએ જ છીએ ને, તને સહન કરીએ છીએ, તું જે બોલે છે એ બધું ચલાવી લઈએ છીએ, તું જે કંઈ પણ જમવાનું બનાવે છે એ પણ અમે તો ખાઈ જ લઈએ છીએ. પણ હવે દામિની થાકી ગઈ હશે તો જે બોલી હશે ને.
વાહ, સરસ કહો છો તમે, સારી વાત કરી તમે. તમે બધા મારાથી થાકી ગયા છો સિવાય પપ્પાજીના. પપ્પાજી એક છે જેમને મારી જરૂર છે, બાકી તમે લોકો તો બધા વાદો જોવા દી. તમે બેન સાથે વાત કરી લો, આ રોજ રોજની લપ મને પોસાતી નથી.
હું કોઈ સાથે કંઈ વાત નથી કરવાનો. લપ ન થાય એના માટે તું એના માટે કંઈક અલગ જમવાનું બનાવી નાખજે.
તો એક કામ કરો, હોટલમાં બંધાવી આપો જમવાનું ટિફિન, રોજ આવીને દઈ જશે અને જમી લેશે. નોકરાણીઓ એમ વાત કરો છો તમે તો.
લે, હવે એક કામ વધારે કરવું પડે એમાં પણ તકલીફ પડે જ તને.
એક કામ? આખા દિવસના કેટલા કામ કરું છું? સવારે છ વાગ્યાથી ઉઠું ત્યારથી રાતના બાર વાગ્યા સુધી હું તો કામ જ કરું છું.
હવે એ લોકો મતલબમાં મમ્મીને બધી મદદ કરાવે જ છે, કહે જ છે મને. અને થોડુંક તને કંઈ કામ માટે કહી દીધું તો થઈ શું ગયું?
મમ્મીને મદદ કરતા તમે ક્યારેય જોયા છે ખરા? ક્યારેય દામિની બેનને કામ કરતા જોયા છે તમે આ ઘરમાં?
દામિની, તું જ તો કહે છે કે કેટલો સમય અહીંયા રહેશે, સાસરે જઈને કામ તો કરવાની જ છે ને.
પણ શીખવું પડશે ને.
આરામ કરવા દે ને, અહીંયા આરામ કરી લેશે, ત્યાં તો કરવાનું છે તો શીખી જશે ને કરી લેશે.
કોની સાથે બહેસ કરું છું, કોની સાથે લપ કરું છું?
લપ કરવાની ક્યાં વાત છે? હા, તને જે વાતનો ગુસ્સો ચડ્યો હતો એ ગુસ્સાને ઉતારી રહ્યો છું, સમજાવી રહ્યો છું તને પ્રેમથી. તું સમજી જાય તો વધારે સારું.
અને ન સમજુ તો?
તો તો પણ તારે સમજવું પડશે, બીજો કોઈ રસ્તો તો છે નહીં.
અચ્છા, એટલે છેલ્લે એટલે છેલ્લે જતા તો મારે જ બધું સમજવાનું છે ને? આ કહીને વહેલા મોડું વહુને વાસી દઉં, અત્યારે બોલું તોય ને પછી બોલું તોય.
એકદમ સાચી વાત છે.
જોવા દે, આ છેલ્લી અને પહેલી વાર. જો દામિની બેન નહીં સમજે ને તો હું એમની સેવા કરવા માટે સક્ષમ નથી.
સક્ષમ નથી તો થઈ જા, કોણ ના પાડે છે? હા, કઈ નવી વસ્તુઓ બનાવતા શીખ, જેથી કરીને ફરિયાદ ન કરે. એની હેલ્પ લેજે ને, એને પૂછજે કે એને શું ખાવું છે.
ભલે, એમને જ કહી દઈશ કે તમારે જે ખાવું હોય ને એ જાતે બનાવી લેજો, હું તમારી નોકર નથી.
બસ ત્યારે હા, તે વાત છે કે તું એની સાથે આવી રીતે વાત કરીશ એટલે વાત વધશે, ઘરમાં ઝઘડાઓ નહીં થતા હોય તો પણ થશે. આપણે સુધરવું નથી અને પાછા ફરિયાદ કરતું ફરવું છે તો એનું કોઈ દિવસ પરિણામ નહીં આવે.